આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે એટલે એક બાજુ કુદરત ઉઠે બીજી બાજુ ભાજપ પ્રેરિત આપું જે સહકારી માળખું છે એ ખેડૂતોને લૂંટે અને એને મદદ કરવામાં એને બચાવવામાં સરકાર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ઠુર દેખાય છે આ સાંભળ્યા તમે ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને રાજકોટ ખાતે તેમણે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર 300 મણ મગફળીની ખરીદી કરવાની જાહેરાત કરે સાથે જ ખેડૂતોનું ધિરાણ માફ કરવામાં આવે ઉપરાંત રાજ્યમાં માવઠાની સ્થિતિને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે તે માટે સરકાર એક સ્પેશિયલ પેકેજ જાહેર કરે ખેડૂતોને નુકસાન થાય છે તેની સામે રાજ્યમાં કોઈ પાક વીમા યોજના નથી ગુજરાત સરકાર તાત્કાલિક પાક વીમા યોજના જાહેર કરે જો સરકાર ખેડૂતોની સમસ્યાનું નિવારણ નહીં કરે તો ભાજપના મંત્રીઓને ગામડામાં જવા દેવામાં નહીં આવે તો હવે કોંગ્રેસ પક્ષ ખેડૂતોના તમામ મુદ્દે બોટાદમાં એક કિસાન મહાપંચાયતનું આવતીકાલે આયોજન કરવા જઈ રહી છે તો આ સાંભળો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ શું કહ્યું છે પણ આજે આપણે જે રીતે પરિસ્થિતિ જોઈએ છે કે ગઈકાલે આજે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે અને જગતનો તાત કહેવાય એવો ખેડૂત કે જેના માટે ભૂતકાળમાં આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ભાષણો થયા કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી ચલાવતો થઈ ગયો છે ખેડૂતોને ઉત્પાદનના ડબલ ભાવ મળશે પણ એ વાયદા વચનો અને ભાષણો પછી ગુજરાતમાં જે જગતનો તાજ છે એની જે સ્થિતિ છે આજે ખૂબ દયનીય છે આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે સરકારની ખોટી નીતિઓને કારણે ખેડૂતને તમામ રીતે કાયમ નુકસાન જાય છે અને એ ખેડૂત પ્રત્યે સરકારે સહાનુભૂતિ રાખવાની હોય એના માટે આગળ પડીને મદદ કરવાની હોય એના બદલે હંમેશા સરકારનું વલણ નિષ્ઠુર રીતે ને નિષ્ક્રિય રહ્યું છે આજે જે રીતે આખા ગુજરાતમાં માવઠાની સ્થિતિ છે કે ખેડૂતોના ખેતરમાં તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નષ્ટ થયો છે ક્યાંક પાણીમાં ડૂબી ગયો છે ક્યાંક તણાઈ ગયો છે અને ક્યાંક આખો તૈયાર પાક આખા વર્ષની જે ખેડૂતની મહેનત છે એના પર માવઠાએ પાણી ફેરવી દીધું છે અને આ પહેલી વખત નથી થયું બે હજાર ચોવીસમાં પણ આપણે બધાને યાદ છે કે જુલાઈ ઓગસ્ટ મહિનામાં આ જ રીતે કમોસમી વરસાદને કારણે અનેક વખત અતિવૃષ્ટિને કારણે હમણાં છેલ્લે પણ બનાસકાંઠામાં વાવ હોય થરાદ હોય કે સુઈગામ હોય ત્યાં પણ અતિવૃષ્ટિને કારણે જે રીતે વારંવાર ગુજરાતમાં માવઠા અને અતિવૃષ્ટિથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે ખેડૂતો તમામ રીતે એનો ઉભા પાકને સંપૂર્ણ નષ્ટ થતો પોતાની આંખો સમક્ષ જોઈ રહ્યા છે આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે પણ એ બાબતે સરકાર આટલા વર્ષો પછી પણ બિલકુલ ગંભીર દેખાતી નથી એક બાજુ ખેડૂતો ખાતરની તંગીનો ભોગ બને છે ખાતર બિયારણની કાળાબજારી થાય છે ભ્રષ્ટાચાર થાય છે જમીન માપણીમાં મોટા પ્રમાણમાં ગોટાળા છે ખેડૂતોને કોઈ પણ રીતે સિંચાઈથી લઈને વીજળીના ભાવથી લઈને દિવસે વીજળીમાં પણ અનેક રીતે તકલીફો છે બીજી બાજુ જ્યારે તૈયાર પાક લઈ અને બજાર સમિતિઓમાં એટલે કે માં વેચવા જાય ત્યાં પણ કમિશનના નામે એની સાથે તોડ થાય છે એને લૂંટવામાં આવે છે અને આખા ગુજરાતમાં જે ભાજપનું મળતિયાઓનું આખું જે નેટવર્ક છે એ સહકારી માળખા દ્વારા ખેડૂતોને બધી જ રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે એટલે એક બાજુ કુદરત રૂટે બીજી બાજુ ભાજપ પ્રેરિત આખું જે સહકારી માળખું છે એ ખેડૂતોને લૂંટે અને એને મદદ કરવામાં એને બચાવવામાં સરકાર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ઠુર દેખાય છે ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલા નથી લીધા ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છે સાથે સાથે આ દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે તો કાયમી નિવારણ માટે છેલ્લા ઘણા સમયથી અમે વિધાનસભાથી લઈને બહાર અમારા કિસાન કોંગ્રેસ દ્વારા પણ જે માગણી કરવામાં આવે છે લડત લડવામાં આવે છે કે પાક વીમા યોજના સરકાર તાત્કાલિક શરૂ કરે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં છેલ્લે જે સ્થિતિ થઈ હતી એનાથી આપણે બધા જાણીએ છે અને વર્ષોથી ગુજરાતમાં કોઈ પણ જાતની પાક વીમા યોજના નહીં હોવાને કારણે આજે ખેડૂત ભગવાન ભરોસે છે ત્યારે સરકાર તાત્કાલિક પાક વીમા યોજનાની જાહેરાત કરે શરૂઆત કરે પણ માગણી કરીએ છીએ સાથે સાથે આખા વર્ષ દરમિયાન જે કમોસમી વરસાદ થયો અતિવૃષ્ટિ થઈ અને એના કારણે આર્થિક રીતે ખેડૂત ખૂબ પાયમાલ થયો છે જે બેંકોમાંથી ધિરાણ લીધું છે એ ધિરાણ સમયસર પાછું ભરવા માટે હવે સક્ષમ નથી એની પાસે કોઈ વ્યવસ્થાઓ નથી અને એ જો વ્યવસ્થાઓમાં સરકાર મદદરૂપ નહીં થાય તો આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય કોઈ બીજો રસ્તો રહેવાનો નથી તો એવા સંજોગોમાં સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ માવઠાથી આખા ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે એટલે જે જે અસરગ્રસ્ત વિસ્તારો છે એ તમામ વિસ્તારોના તમામ ખેડૂતોને ચાલુ વર્ષનું એમનું જે બેંકનું ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે એવી માગણી કરીએ છીએ સાથે સાથે અનેક વિસ્તારો એવા છે કે જેમાં અતિવૃષ્ટિ થઈ માવઠામાં પણ વધારે વરસાદ થયો જમીનોનું ધોવાણ થયું છે એની માલ મિલકતોને નુકસાન થયું છે તો એ તમામનો સર્વે કરીને જમીન ધોવાણ માટે પણ પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા એક લાખ રૂપિયા સુધીની સહાય સરકાર કરે એવી પણ આ તબક્કે માગણી કરીએ છીએ આખા ગુજરાતમાં એક બાજુ માવઠા અતિવૃષ્ટિથી ખેડૂતો પરેશાન છે બીજી બાજુ સરકાર સરકારથી પરેશાન છે જે આખા ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે થાય છે ને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદીની મોટી મોટી વાતો કરે જાહેરાતો કરે બીજી બાજુ ખેડૂતો દ્વારા ઓનલાઈન એના માટે રજીસ્ટ્રેશન અરજીઓ કરવામાં લગભગ નવ લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે અને એની સામે સરકારે જે મગફળી ખરીદવા માટેનો જે ટાર્ગેટ જાહેર કર્યો એ જોતા એક ખેડૂત ના ખેતરમાંથી ફક્ત સિત્તેર મણ જેટલી મગફળી ખરીદાશે એવો અંદાજ છે તમે વિચાર કરો કે ખેડૂત મહેનત કરે પરસેવો પાડે અને સરકાર પાસે અપેક્ષા રાખે કે મને બજારમાં પૂરતો ભાવ નહીં મળે તો ટેકાના ભાવે સરકાર ખરીદશે અને સરકાર એમ કે અમે સિત્તેર મણ જ ખરીદીશું તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે એનું શું કરશે બજારમાં એનો કડદો થશે એમાંથી કેવી રીતે બહાર આવશે તો સરકાર પાસે અમે વારંવાર માંગણી કરી છે કે સિત્તેર મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદેવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે ખેડૂતો પીડાય છે વારંવાર આંદોલનો કરે છે વારંવાર કોંગ્રેસ પક્ષ એના માટે લડે છે તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી સરકારની નીતિ પણ નથી ને સરકારની નિયત પણ નથી કે ગુજરાતનો ખેડૂત પગભર બને ગુજરાતનો ખેડૂત આગળ વધે ત્યારે એવા સંજોગોમાં આજે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ માવઠા હવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એના એક વર્ષનું સંપૂર્ણ ધિરાણ માફ કરે એના માટે ગુજરાતમાં પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે જમીન ધોવાણના અન્ય નુકસાની માટેનું પણ વળતર જાહેર કરે ખેડૂતોની જે મગફળીનું ઉત્પાદન છે એમાં ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી પ્રતિ ખેડૂત ખરીદવાની સરકાર જાહેરાત કરે અને આ તમામ મુદ્દાઓને લઈ ખેડૂતોનું જે તકલીફ છે દર્દ છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે આવતીકાલે બોટાદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોનું મહાસંમેલનનું પણ આયોજન કર્યું છે અને સરકાર તાત્કાલિક આ ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે એની તકલીફો એની સમસ્યાઓમાં મદદ થવા માટે આગળ નહીં આવે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતના તાલુકે તાલુકે ગામે ગામ કિસાન પંચાયત બોલાઈ અને આંદોલનલક્ષી કાર્યક્રમો પણ કરીશું અને સરકારને એ પણ કહેવા માંગીએ છે કે સરકાર ખેડૂતની વાત નહીં સાંભળે તો આવનારા દિવસોમાં એક પણ મંત્રીને ગામડામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે જે પ્રજાના પૈસે ઉત્સવો અને તાઇફાને ખેડૂત સંમેલનનો કરવા મંત્રીઓ નીકળે છે એ તમામ મંત્રીઓનો ખેડૂતોને સાથે રહીને કોંગ્રેસ પક્ષ ઘેરાવો પણ કરશે અને આ ખેડૂતોનો હક અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડાઈ પણ લડવામાં આવશે આજે રાજકોટ શહેરમાં બેઠા છે આપણે બધાને દિવસ દિવસ એ યાદ આવે કે ટીઆરપી બનાવ બન્યો ત્યારે આખા રાજકોટના કોઈ પક્ષા પક્ષી જાતિ ધર્મ થી ઉપર ઉઠીને બધા જ લોકો અને આખા ગુજરાત અને દેશ દુનિયાના લોકોની એક જ માગણી હતી કે આની ન્યાયિક તપાસ થવી જોઈએ જે પણ જવાબદારો છે એની સામે ન્યાયિક કાર્યવાહી થવી જોઈએ એને જેલના સળિયા પાછળ નાખવા જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એ પરિવારોને ન્યાય મળવો જોઈએ આજે આટલા બધા માસુમ બાળકો આટલા બધા પરિવારોના સ્વજનો ગુમાયા પછી આજે પરિસ્થિતિ શું છે કે જે મુખ્ય આરોપીઓ હતા એવા તમામ લોકો આજે જામીન લઈને બહાર ફરે છે ન્યાયિક તપાસના નામે કાર્યવાહીના નામે ફક્ત નાટક થયું કોઈ પણ જાતની કડક કાર્યવાહી પણ ના થઈ કોઈને પણ સજા થાય એવો કોઈ સરકારે પ્રોએક્ટિવ રોલ પણ ના ભજવ્યો આ પ્રસંગે એ પણ માગણી કરીએ છીએ કે રાજકોટમાં જે રીતે એક એક સમાજના એક એક વ્યક્તિના એક એક પરિવારની લાગણી હતી ને એ બંધ સ્વરૂપે બધાએ સમર્થન આપ્યું હતું એ બધા જ લોકોની લાગણી છે કે આમાં જે પણ જવાબદારો છે એની સામે કડક કાર્યવાહી કરે સરકાર ભાજપના નેતાઓ જાહેરાતો કરીને ગયા હતા કે કડક કાર્યવાહી કરીશું પણ આજે એમાં મીંડું છે તો એમાં પણ સરકાર ત્વરિત કાર્યવાહી કરે અને આખા ગુજરાતમાં જે પ્રશ્ન છે કે જ્યાં સુધી કોઈ પણ વિકાસના કામના ટેન્ડરના કમિશનના પૈસા કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈ કામ આગળ વધતું નથી આજે ભાજપ માટે વિકાસ એટલે ટેન્ડર ટેન્ડર અને એટલે કમિશન અને કમિશન કમલમ એક પણ વિકાસના કામના ટેન્ડર કમિશન વગર પાસ થતા નથી અને જે કમિશન લઈને ટેન્ડરો કરનારા લોકો છે એ ભ્રષ્ટાચારમાં ઘણા છે ચારે બાજુ મોટા બિલ્ડરો પણ બૂમો પાડે છે કે અમારે પૈસા આપ્યા વગર કોઈ મંજૂરી મળતી નથી રસ્તા રસ્તા તો જ વરસાદે તૂટી જાય છે ખાડા જોવા મળે છે ચારે તરફ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર છે લોકોને હેરાનગતિ છે પરેશાની છે ત્યારે એ મુદ્દા પર પણ આજે અમારા શહેરના આગેવાનો કાર્યકરો સાથે ચર્ચા કરવાના છે સાંજે અમે લોકોને પણ સાંભળવાના છે લોકોના જે પ્રશ્નો છે જે લોકોની ફરિયાદો આક્રોશ છે એને લઈને રાજકોટ શહેરમાં પણ આવનારા દિવસોમાં ન્યાયિક તપાસની માંગ સામે જે પણ જવાબદારો છે એને જેલમાં નાખવા માટે ભ્રષ્ટાચારીઓ છે વોટ ચોરો છે એમને ખુલ્લા પાડવા માટે આંદોલનના કાર્યક્રમો લઈને કોંગ્રેસ આવી રહી છે ત્યારે નવા વર્ષમાં અપેક્ષા રાખીએ કે આ પ્રજાલક્ષી મુદ્દાઓ છે ખેડૂતોને મદદ કરવા માટેની લડાઈ છે સામાન્ય નાગરિકોના હક અધિકાર માટેની વાત છે ના બધા જ લડતમાં બધા જ મુદ્દાઓમાં લોકોનો સહકાર મળે ને કોંગ્રેસ પક્ષ એક જવાબદાર વિપક્ષ તરીકે આ મુદ્દાઓને લડાઈની આગેવાની લેશે ને ગુજરાતના લોકોનો અવાજ બની શકે વાત કરીએ આમ આદમી પાર્ટીની તો થોડાક સમય અગાઉ બોટાદમાં હળદદ મુકામે કડદા પ્રથાની વિરુદ્ધમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવા માટે પોલીસની મંજૂરી નહોતી લેવામાં આવી તેમ છતાં પણ હજારો ખેડૂતો હળદદ ગામે ઉમટી પડ્યા હતા અને આ પછી ખેડૂતો અને પોલીસ વચ્ચે ખૂબ ઉગ્ર લાઠીચાર્જ થયો હતો તેના કારણે હવે કડદાનો મુદ્દો જે છે તેની પર હવે ખેડૂતો દ્વારા અન્ય માર્કેટિંગ યાર્ડમાં પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે તો હવે ખેડૂતોને રીઝવવા માટે ખેડૂતોના પ્રશ્ન ઉઠાવવાને લઈને કોંગ્રેસ પક્ષ પણ પાછળ રહેવા તૈયાર નથી કોંગ્રેસ પણ હવે આવતીકાલે ખેડૂતોના જે રાજ્યમાં વિવિધ પ્રશ્નો છે તેને લઈને એક સંમેલન બોટાદમાં કરવા જઈ રહી છે તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરો જો અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો સાથે જ અમારે વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા નમસ્કાર